હે ભગવાન, હજી આ ઉઠ્યા નથી? આ મારા નસીબ ફળી ગયા આ માણસની અરે તો હવે બપોર થયા પણ ક્યારે ઉઠશે? ભૂલકણા તો છે, પણ આજે ઉઠવાને ભૂલી ગયા. બહુ કરી પણ અમને એમને ઉઠાડવા પડશે. બહુ આ કઈ હુંતા છે તે કેટલું કુંગે છે જો, કુંભકર્ણની જેમ. એ તમને કહું પણ ઉઠો ને. એ સાંભળે છે આ માણસ તો જો, અમને કઈ ઊંઘ છે? એ તમને કહું,
હું છે અલી પણ
એ પણ હવે ઉઠો, બપોર સડ્યા. કઈ દેખાય છે તમને?
હુવા દે ને.
કેટલું કુવું છે પણ
ઊંઘ આવતી હોય ને આ દરરોજ ઘર ઘર ચાલુ કરી દે. હું છે બોલ?
આ ઘરમાં તેલ ખૂટી ગયું છે, લેવા જવાનું છે. ઉઠો ને લઈ આવો, જાઓ.
શું?
તેલ ખૂટી ગયું છે.
હા, તેલ ખૂટી ગયું.
હા
હા, તે લઈ આવું.
હા, તો લઈ આવો.
હા, લઈ આવું. આય હો.
હા, પા ઝટ જાઓ.
હા, જાવ છું પણ.
હા, પાછા ભૂલી ના જતા, જલ્દી આવજો ઘરે પાછા. એ પાછું ડબલું લાવજો, ડબ્બો લઈને ના આવતા.
ડબલું લાવું.
હા હા,
ડબલું લાવું, ડબલું લાવું.
આ ભૂલી ના જાય તો સારું. કોને ખબર શું કરાવે.
ડબલું કીધું તું મેં, ડબલું કીધું તું, ડબલું કીધું તું મેં. લે ડબલું, ડબલું.
ડબલું લાયા?
હા,
શેનું ડબલું લઈને આયા?
ડબલું, ડબલું,
અરે પણ આ શેનું ડબલું છે?
ડબલું લાવ્યો, ડબલું.
મેં તમને તેલ લાવવાનું કીધું તું, આ તો પેટ્રોલ દેખાય છે.
હા, પેટ્રોલ,
તે તમને પેટ્રોલ કોને કીધું?
પેટ્રોલ નું ડબલું નથી કીધું?
અરે ઓ માના, મેં પેટ્રોલ નતું કીધું, તેલ લાવવાનું કીધું તું. આ હાવ ભૂલકણા ને ભૂલકણા જ રહ્યા પણ. અમને ક્યારે યાદ આવશે? પણ ક્યારે યાદ આવશે? હાવ ભૂલક કરશે. આ પેટ્રોલ થી મારે હળગી મરવાનું છે.
ડબલું લાયો, ડબલું નથી કીધું?
આ ડબલું ડબલું તમને કીધું તું? મેં ડબલું કીધું તું? મેં તેલ લાવવાનું કીધું તું. આવે લ્યો, આ જાતે પી જજો.
ડબલું નહીં,
ડબલું નહીં, તેલ લાવો.
તેલ, તેલ લાવવાનું કીધું.
હા તેલ, હા તેલ લઈ આવો, જાઓ.
તેલ.
આ માણસ તો ભૂલકડ ને ભૂલકડ જ રહ્યો, જિંદગી બગાડી નાખી મારી.
એટલે ક્યાં જા હે? ક્યાં જા? હા,
હું ક્યાં જાઉં?
એટલે આ તો પેટ્રોલ છે, મરવા જાસ કે હું?
પેટ્રોલ છે, પેટ્રોલ છે, પેટ્રોલ છે, પેટ્રોલ.
હા, આમ ક્યાં જાસ પેટ્રોલ લઈને? મરવા જાસ?
હું ક્યાં જાઉં છું?
મરવા જાતો હોય એવું લાગે મને.
હું ક્યાં જાઉં છું?
તું મરવા જાતો હોય એવું મને લાગે છે. તું જાસ ક્યાં? તો આ લઈ
હા, હું એ જ પૂછું, ક્યાં જાઉં છું?
આને મને લાગે સટકી ગયેલું લાગે છે આને.
ડબલું, ડબલું લેવા,
હા, ડબલું સટકી ગયું છે તને.
ડબલું લેવા.
હા, સટકી ગયું છે ને?
હા,
હા, સટકી ગયેલું લાગે. હાલ આને ઘરે લઈ જાઉં. હાલે ઘરે લઈ જાઉં. હાલ
એટલે મારે ઘરે નથી આવવું, મારે ડબલું.
ઘરે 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 હાલ, ઘરે લઈ જાવો છે.
ઘરે નથી આવવું મારે.
અરે ઘરે લઈ જાવ, ક્યાં જાય? હાલ હું મૂકી જાઉં ત્યાં ઘરે.
એટલે આ ઘરે નથી આવવું કહું છું મારે.
એટલે ઘરે મૂકી જાઉં. હાલ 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 હાલ. ભદે, એ ભદે, કહું આ મરવા જાતો પેટ્રોલ નું ડબલું લઈને આને હું થયું છે?
એ હા,
આ હું ઘરે મૂકવા આવવું પડ્યું મારે.
અરે ના ના, એમને તો મેં તેલ લેવા મૂક્યા હતા.
આ જો ને પેટ્રોલ નું ડબલું ભર્યું.
એ પેટ્રોલ નું તો એ ભૂલી ગયા ને એટલે પેટ્રોલ લઈને આયા છે. મેં એમને તેલ લેવા મૂક્યા હતા.
હા
આવું ભૂલકના છે.
હા, તો એને આ પા ક્યાંક મરી જાય છે, આની ધ્યાન રાખો, ધ્યાન ક્યારે.
અરે ના, એ ભૂલી જાય ને હમણાં જોજો યાદ અપાવ દેવાનું છે એટલે યાદ રહેશે એમને.
હા
હું
આવે છે કઈ યાદ?
હા, તેલનું ડબલું કીધું, તેલનું.
હા, તેલનું અત્યાર સુધી ફાટતો જ નહીં, તેલનું ડબલું ભૂલી ગયો.
હા જો આવું છે.
હા, તેલનું ડબલું, તેલનું.
હા,
હા, તે તમને તેલ લાવવાનું કીધું, પાછું લઈને આવ્યા.
હા, લાય લાય લાય, પાછું લાય. તેલ લેવા જવાનું. હા, તેલ લેવા. હા, તેલ લેવા, હાલ તેલ લેવા.
ક્યારે સુધરશે આ? આવા ને આવા રોજ દોડે આવે છે.
આ બે ક્યાં ઉપડ્યા? એ ખીમા, આય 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 આય.
હા, એટલે હાલ હાલ હાલ, આ બે જો આ હાથ કરે છે.
હા, બેસ બેસ બેસ. હા,
ક્યાં ઉપડ્યા?
હા બોલ.
ડબલું લેવા કીધું તું, ડબલું લાયો.
એટલે આ ભૂલકણો છે, આને મોકલ્યો તો તેલ લેવા અને પેટ્રોલ લઈને આવ્યો છે. તે તેલ લેવા મોકલ્યો છે, જો પાછ ભૂલી ગયો, આને લઈ જવો પડશે ઘરે.
એટલે હા, જો, હા હા, હવે ખીમા તારું હાસું લે, હવે યાદ આવ્યું.
હા
હા, મને તો તેલ લેવા મોકલ્યો.
હા
લે લે, હું જલ્દી તેલ લઈને ઘરે જાઉં, નકર મને છે ને બૈરું મારશે.
હા,
મને તારા ભાઈ મારે છે બહુ. હાસુ હાસુ બહુ મારે.
હા શું? હા હા, આમ તો જો, હા, હોજી ગયું બધું.
આય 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 આય. હા, એટલે તું હમણે કોઈ દેખાતો જ નથી.
હા, જો ગળતી પકડેલી લાગે.
આવતો હો ક્યારે ઘર બાજુ? ક્યાં ગયો તા હમણે? ક્યાંય ગયો તો?
ક્યાંય નથી ગયો,
કેમ નથી દેખાતો હવે?
બેઠો.
ઠીક, એવું છે, ઘરે ને ઘરે ખાઈ પીને જલસા કરે.
હા, ઘરે ને ઘરે.
ઠીક, બોલે બહુ મોડો તું થોડોક. આમ આમ બોલવામાં આમ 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 તને એવું નથી થતું કે હું વાતો કરવા આવ્યો હોય?
હારું હોય, હું જાવ હવે.
ભાઈ જાય ને?
હા હા, ના, નો ભૂલી જાવ.
ભૂલી ન જા ને? નહીં ને?
નો ભૂલું, નો ભૂલું.
હા તે તો જા.
હારું, હું જાઉં.
હા.
ક્યાં જવાનું?
જો હાલ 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 હાલ, લઈ જવો પડશે હવે. આ છે ને ભૂલકણો છે પાછો. હા.
તેલ લાવો, તેલ.
મારે કામ છે, હું જાઉં છું, તું તેલ લઈને ઘરે જાજે હો.
તમે જાઓ છો?
હા.
હું લઈને ઘરે જાઉં?
હા.
હું જાઉં ઘરે લઈને.
હા.
બરોબર, પાકું. લ્યો.
લાયા તેલ?
હા, લ્યો.
એ માના, તમને હવે મારે શું કેવું? તમને કઈ ખબર પડે છે? ભાન છે કઈ પણ? કેટલીક વાર યાદ અપાવવાનું? આ પાછું પેટ્રોલ લઈને આયા તમે. હવન પણ હવન ગુડાય છે, હવન ગુડાય છે, હવન પણ હવન.
તો હવે છોડવા મણો.
કેટલું કેવું? ભૂલકડા, તમને યાદ અપાવ. ઊભા રહો તો જરીક. આવ રોજડા જેવો આવ, યાદ જ નથી રહેતું. આમ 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 આવો તો તમે મારા હાથમાં તો આવો, તમને ધોકો મારીને યાદ અપાવ. પણ ઊભા તો રે, પણ યાદ જ નથી આવતું. તેલ કીધું તું, તેલ કીધું તું.
એટલે હા હા, યાદ આવ્યું આવ્યું. તેલ તેલ તેલ.
હા,
બસ પૂરું.
હા,
હાલો, તેલ
તેલ કીધું તું.
તેલ તેલ.
તેલ પૂરું.